સયાજીરાવ ત્રીજા એમના નામનું નામાભિધિકરણ ભારત સરકાર કરે અને વડોદરાના ઇન્ટરનેશનલ એરપોર્ટને ગાયકવાડ સરકારનું નામ આપે એવો આપણે ઠરાવ કરીએ. તમને બીજેપીનો હવાજ પૂરો થઈ ગયો હોય, તમને આટલે આવી ગયા હોય અને જો ડર રાખતા હોય માટે નીડર બનો એવું આપણે કહીએ. એ વિચાર તો કરો, આ એમએસ યુનિવર્સિટી પચાસ હજાર વિદ્યાર્થીઓનો સમૂહ નીકળતો હોય ત્રણ ચાર વર્ષે, પચાસ હજાર. વડોદરા ડ્રગની પડીકીઓનું હબ બન્યું છે. વડોદરામાં કરોડપતિ પરિવાર, લાયસન્સ હતું પીવાનું, રાજકીય હિસાબ કિતાબ કરવા માટે ફોટા પાડવાના, એમના બેન દીકરીઓની આબરૂ કાઢવાની. અને આને આ સફર ના હોય તો બંધ કરો ને. જે કાયદો અમલમાં જ ન હોય તો આના માટે કાયદો રાખો, કાઢી નાખો ને તમે. લોકશાહી રહેશે કે નહીં એના ઉપર પ્રશ્નાર્થ. એટલે રોજ નવું નવું એવું જાણવા મળે જે આપણને વિચિત્ર લાગે. એટલે વિચિત્ર એવું લાગે કે આપણી મહેરબાનીથી બનેલી આ સરકારે આપણી સામે. એવી બહેનો તમે, હું ઈચ્છું કે તમે પણ રાજકારણમાં એક્ટિવ થો. રાજકારણ ખરાબ નથી.